સંજેલી પંચાયત દ્વારા ભૂંગળું ફોંકી એલાન કર્યું. સંજેલી પંચાયત દ્વારા વોર્નિંગ કરાઈ, પશુ માલિકોએ 7 દિવસમાં પોતાના પશુ બાંધી દેવા, નહીં તો 7 દિવસ બાદ રખડતા તમામ ઢોરોને પાંજરાપોળમાં ધકેલી દેવામાં આવશે. પશુ માલિકોને સૂચના, 7 દિવસ બાદ જો નગરમાં રખડતા ઢોરો જોવા મળશે તો પાંજરાપોળ મોકલી દેવામાં આવશે. સંજેલી નગરમાં અવારનવાર રખડતા ઢોરોને લઈ સમસ્યાને લઈ નિર્ણય લેવાયો. ઢોરોના માલિકો દ્વારા મૂંગા પશુઓ છૂટા મૂકી દેતા વાહન ચાલકોને ભારે સમસ્યા, જેને લઈ અવારનવાર અકસ્માતના ભોગ બનતા હોય છે અને મૂંગા પશુઓ દ્વારા જાહેર રસ્તા પર હડ્ડો જમાવી દેતા હોય છે. રખડતા ઢોરોને લઈ ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. રખડતા પશુઓના કારણે ખેડૂતોનો ઊભો ને ઊભો પાક સુપડા સાફ કરી નાખવામાં આવે છે. હાલ કમોસમી વરસાદને લઈ પાકમાં ભારે નુકસાન, ઉપરથી આ રખડતા ઢોરો દ્વારા પાકને નુકસાન કરવામાં આવી રહ્યું, જેથી ખેડૂતોને માથે હાથ મૂકી રોવાનો વારો આવ્યો છે. રખડતા ઢોરોના માલિકોને સૂચના, તાત્કાલિક પોતાના ઢોરને બાંધી દેવામાં આવે, નહીં તો 7 દિવસની અંદર રખડતા ઢોરો પાંજરાપોળમાં મોકલી આપવામાં આવશે તેમ ગ્રામ પંચાયતે એલાન કર્યું. SANJELI LIVE ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. મહેન્દ્ર ચારેલ, દાહોદ.
સાંભળો સાંભળો પશુપાલકો, સંજેલી નગરના આસપાસના પશુપાલકો સાંભળો સાંભળો, તમારા માટે એક સૂચના છે. આજથી 7 દિવસ સુધીની તમને છુટ્ટી આપવામાં આવશે અને 7 દિવસ પછી કોઈ પણના પશુ છૂટા રહેશે તો પાંજરાપોળમાં મોકલી આપવામાં આવશે. ત્યારબાદ કોઈએ પણ 7 દિવસ પછી કોઈએ ઢોર છૂટા રાખવા નથી. ગાય, ભેંસ, બળદ કોઈ પણ પ્રકારના પશુ છૂટા રાખવા નહીં, તેની ખાસ કરી નોંધ લેવી. અને સાથે